અંકલેશ્વરના અનુપમ મિશન દ્વારા અન્નકૂટ દર્શનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના દર્શનનો ભાવિક ભક્તોએ લાભ લીધો હતો. જેમાં ભગવાન સ્વામિનારાયણને અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે સંત સતીશદાસજી, મણિદાસજી, રાજેશભાઈ અને રોહનભાઈ સહિતના આગેવાનો તેમજ અક્ષરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને અન્નકૂટ દર્શનનો લહાવો લીધો હતો.
ઠાકોરજીએ જે પરીક્ષા કરી એમાં બધા જ ભક્તો, not a single person, બધા જ ભક્તોએ આનંદથી સ્વીકાર કર્યો અને
સુંદર અનુભવ રહ્યો. ખરેખર પરીક્ષા ભગવાને કરી, પણ પરીક્ષામાંથી અંકલેશ્વર મંડળના સૌ ભક્તો ખૂબ સરસ રીતે પાસ થઈ ગયા અને બધાએ એટલા આનંદ ઉત્સાહથી સેવા કરી, એ બદલ સર્વને ખૂબ ખૂબ અભિનંદન.
રોહન મામા, કેવો રહ્યો આપનો અન્નકૂટ ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઈવ નો અનુભવ?
Iconic Annakut two thousand twenty five. વરસાદમાં શ્રી ઠાકોરજી મહારાજની રિયલ ભક્તિ કરવાની, ખરી નિષ્ઠાની, ખરા આસરાની સર્વ ભક્તોએ જે ભક્તિ અદા કરી, અદ્ભુત, અદ્ભુત, અદ્ભુત.
બહુ જ મજા આવી, ખૂબ આનંદ આવ્યો, વાલો અનરાધાર વરસ્યો.
સ્પિરિચ્યુઅલી વાત કરું તો આટલા બધા હરિભક્તોને સાહેબ દાદા કરતા હરતા મનાઈ ગયા અને બધા તરત સેવામાં વળગી ગયા, એ જોઈને ખૂબ જ આનંદ થયો.
આનંદ આનંદ થઈ ગયો.
અમી વર્ષા થઈ ગઈ આજે.
હા, આ તો યાદગાર થઈ જશે અમને.
અદ્ભુત અનુભવ.
મેઘરાજે ખૂબ
ખૂબ વર્ષા કરી.
બહુ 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 જ મસ્ત, સરસ, અમેઝિંગ, બહુ સરસ રહ્યો, અદ્ભુત. તમારો અન્નકૂટ ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઈવ નો શું અનુભવ રહ્યો?
અદ્ભુત, વરસાદમાં બહુ નાયા અમે.
ન ભૂતો ન ભવિષ્યતિ, આવો અન્નકૂટ પહેલા જોયો જ નતો અને થશે પણ નહીં. મેઘરાજાની હાજરીમાં અન્નકૂટ થયો.
એકદમ સરસ.
Amazing, it was really very nice, very nice. અને ભગવાન આપણા સૌને બળબુદ્ધિ પ્રેરણા આપે કે આવી જ સમસતો એકતા જે અત્યારે દેખાય આ અન્નકૂટ ઉત્સવમાં, એવી કાયમ હર હંમેશ જળવાઈ રહે એવી શ્રી ઠાકોરજી ચરણે પ્રાર્થના. જય શ્રી સ્વામિનારાયણ.